ગુજરાતીમાં શિક્ષણ અપાતા હવે ઉર્દુ અને મરાઠી માધ્યમની શાળાઓમાં પણ શિક્ષણ આપવું પડશે. એચટીએટી પાસ કરેલા શિક્ષકોને અન્ય ભાષાઓના માધ્યમમાં બદલી કરાશે.
આ નિર્ણયનો ભીષણ વિરોધ કરવામાં આવ્યો છે અને આ નિર્ણયને લઈને અનેક સંગઠનો અને સંઘોએ વિરોધ પ્રદર્શિત કર્યો છે. સુરત જિલ્લાના શિક્ષક સંઘ સહિત અન્ય ઘણી સ્થાનિક શિક્ષક સંઘ અને મંચો દ્વારા પણ આ નિર્ણયનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ વિવાદને લઈને એચટીએટી શિક્ષકોએ પોતાના અધિકારો માટે અને આ નિર્ણયના વિરોધમાં તેમના પોતાના કાર્યક્ષેત્ર પર વિરોધની પ્રવૃત્તિ શરૂ કરી છે. શિક્ષકો અને શૈક્ષણિક સંગઠનો આ બાબતે ચિંતિત છે કે વિશિષ્ટ ભાષાની જાણકારી વિના શું શિક્ષક પોતાના વિદ્યાર્થીઓને સારી રીતે અને યોગ્ય રીતે શિક્ષણ આપી શકશે? આ નિર્ણય સાથે શિક્ષણની ગુણવત્તા અને શિક્ષક વિદ્યાર્થી સંબંધ પર લાંબા ગાળે નુકસાન થવાનો પણ ખતરો છે. ગુજરાતી માધ્યમના શિક્ષકોએ આ નિર્ણયનો વિરોધ કર્યો છે અને કહે છે કે કેટલાક શિક્ષકોને મરાઠી અથવા ઉર્દુના શબ્દો અને વ્યાકરણ પર પૂરી જમાવટ નથી અને તેમને આ ભાષાઓમાં શિક્ષણ આપવું એક મુશ્કેલ કાર્ય બની શકે છે. વિદ્યાર્થીઓના બોધ માટે આ અંગે કઈ રીતે સલાહકાર ઉકેલ નિકાલ લાવવામાં આવે એ પણ અકબંધ પ્રશ્ન છે. શિક્ષકોના દાવા મુજબ બાળકો માટે પણ આ બદલાવથી શૈક્ષણિક ગુણવત્તામાં ગડબડ થવાની શક્યતા છે. આ પ્રતિસાદના આધારે પ્રાથમિક શિક્ષક સંઘ મંડળ અને નગર શિક્ષણ સમિતિ પણ આ અંગે સાવચેતીપૂર્વક અભિપ્રાય રજૂ કરે છે અને સરકારને ગુમાવેલી શૈક્ષણિક ગુણવત્તાને ધ્યાનમાં રાખી સુધારાના માર્ગ શોધવાની ભલામણ કરે છે. વિરોધકર્તાઓએ આ બાબતને કાયદેસર રીતે લડવાની સાથે સાથે આંદોલન પણ વધારવાની ધમકી આપી છે. જો સરકાર આ નિર્ણયથી પાછું નહીં હટે તો આપણે કોર્ટ સુધી જવાના સાધારણ રસ્તાને ધ્યાનમાં રાખી પ્રયાસ કરીશું. આ શબ્દો કેટલાક શિક્ષક સંઘના પ્રમુખના છે. પ્રથમ અને માધ્યમિક શિક્ષણ માટે આ નિર્ણય ખોટો છે અને તેમાં શિક્ષક તરીકેની ગુણવત્તા, અભ્યાસક્રમ અને વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે ગંભીર પરિણામો આવી શકે છે. સરકારી શાળાઓમાં શિક્ષકોની બદલીનો આ નિર્ણય વિદ્યાર્થીઓ પર કેવો અસર કરે છે તે પણ એક મહત્વનો મુદ્દો છે. જો સ્કૂલમાં શિક્ષકનો અભિગમ મૌલિક રીતે બદલાય તો તે ન માત્ર શિક્ષણના સ્તરે પણ શાળાની શિસ્ત અને વિદ્યાર્થીઓના મનોબળ પર પણ અસર પાડે છે.
જિલ્લા ફેરબદલીનો કેમ્પ રાખવામાં આવ્યો હતો. એમાં ઓગણત્રીસ શિક્ષકો એ ભાગ લીધો હતો અને પેંત્રીસ શિક્ષકોએ ગુજરાતી માધ્યમમાં પોતાની પસંદગી ઉતારી હતી. ત્યાર પછી અધર માધ્યમમાં ચાર શિક્ષકોએ પોતાની શાળાઓ પસંદ કરી હતી.
ગઈકાલે સિનિયોરિટી પ્રમાણે નિયામકશ્રીનો પરિપત્ર હતો શિક્ષણ વિભાગમાંથી, એ નિયમને અનુસરીને આજે આપણે આ કેમ્પ રાખવામાં આવ્યો હતો અને આજ રોજ કેમ્પ સારી રીતે પૂર્ણ થયો છે. દરેકને સંમતિ પત્ર આપી દેવામાં આવ્યું છે, નિમણૂક કરી દેવામાં આવી છે.
કેટલાક શિક્ષકોનો વિરોધ પણ થઈ રહ્યો છે અન્ય જગ્યાએ, શા કારણે?
આ રાજ્ય સરકારનો વિષય છે. રાજ્ય સરકારની સૂચના મુજબ કેમ્પ કરવામાં આવ્યો છે, એમાં કંઈ જ ખોટું નથી. જે સિનિયોરિટી પ્રમાણે જે માધ્યમ ગુજરાતી માધ્યમમાં આપણી પાસે જે જગ્યા ખાલી હતી એ તેત્રીસ જગ્યા પર ગુજરાતી માધ્યમના જ શિક્ષકોને, એકતા શિક્ષકોને મૂકવામાં આવ્યા છે. ત્યારબાદ જે અધર મીડિયમ માધ્યમનું હતું તે તેત્રીસ પછી જે સાત બાકી રહેતા હતા, છ બાકી રહેતા હતા, એમને પોતાની સંમતિથી અધર માધ્યમ પસંદ કર્યું છે.
અધર માધ્યમને લઈને ઉર્દુ કે મરાઠી ભાષાને લઈને તકલીફ પડી રહી છે અને કોર્ટમાં પણ જવાનું છે.
એક જાતના શિક્ષકો શાળામાં અમુક વિષયના તાસ લેવાના હોય છે અને વહીવટ કરવાનો હોય છે. દરેક શાળામાં ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી વિષય હોય જ છે, એટલે એમાં ઉર્દુ હોય, હિન્દી માધ્યમ હોય કે અંગ્રેજી માધ્યમ હોય તો એમાં કોઈ તકલીફ પડતી.
રાહુલભાઈ, અ, અ, આપનું નામ આપને છે?
મારું નામ રાહુલ અંકુશ ગવાને, પ્રમુખ, પ્રાથમિક શિક્ષક મંડળ સુરત અને મુખ્ય શિક્ષક, શાળા નંબર એકસો પાંત્રીસ.
સાહેબ, અ, અત્યારે જે રીતે કેમ્પ ચાલી રહ્યો છે અ, શિક્ષકોને લઈને, મુખ્ય શિક્ષકોને, એને લઈને શું સમસ્યા આવી છે અને કઈ રીતનો વિરોધ છે?
અત્યાર સુધી શિક્ષકોની ભરતી કે મુખ્ય શિક્ષકોની ભરતી હોય, ભરતી હોય અથવા તો બદલી હોય, એ મીડિયમ વાઇઝ થતી આવી છે અને એ જ સરકારનો નિયમ છે, લાયકાત ને બધું નક્કી કરેલું છે સરકારે. પરંતુ આ વખતે જિલ્લા ફેરબદલીમાં એસ્ટેટને ગુજરાતી માધ્યમના એસ્ટેટ મિત્રોને સુરતમાં જગ્યા ઓછી પડતી હતી અને એમને અન્ય માધ્યમની જગ્યાઓ ખાલી દેખાઈ, એટલે એમની સુવિધા માટે કાલે રાત્રે નિર્ણય કર્યો કે એ લોકો અન્ય માધ્યમમાં જઈ શકે છે, જે બિલકુલ એનો કોઈ ઠરાવ નથી, કોઈ નિયમ નથી, નિયમ વિરુદ્ધ છે. કેટલાક લોકોની સુવિધા માટે નિર્ણય કરેલો છે. શાળા, વાલીઓ અને બાળકોના શું કહેવાય, ભોગે આ નિર્ણય થયો છે, એટલે અમે એનો વિરોધ કરીએ છીએ.
સાહેબ, ગુજરાતી માધ્યમનો શિક્ષક બીજા માધ્યમમાં કઈ રીતે સંવાદ કરી શકે, ભણાવી શકે છે?
ગુજરાતી માધ્યમનો શિક્ષક જે હોય છે એ ફક્ત ગુજરાતી માધ્યમની શાળામાં જ જઈ શકે છે, અન્ય માધ્યમની શાળામાં એ જઈ શકતો નથી, કેમ કે એને અઢાર તાસ લેવા પડે, તાસ શૈક્ષણિક મૂલ્યાંકન કરવું પડે, શિક્ષકોના ભણતરનું મોનિટરિંગ કરવી પડે. એને જો એ ભાષા જ ના આવડતી હોય તો એ કેવી રીતે મોનિટરિંગ કરે? એટલે આવો નિર્ણય એ શિક્ષણ નીતિ અને શિક્ષણના જે નિયમો છે એના વિરુદ્ધ છે, એટલે અમે એને હાઈકોર્ટમાં પણ ચેલેન્જ કરીશું.
કેટલા લોકો જોવા હતા?
વિરોધમાં આજે લગભગ અન્ય માધ્યમના તમામ મુખ્ય શિક્ષકો, એમાં હિન્દી, ઉર્દુ, મરાઠી અને ઉડિયા, તેલુગુ જેવા અનેક આચાર્યો અહીંયા જોડાયા હતા અને સવારે દસ વાગ્યાથી લઈને અત્યારે અત્યાર સુધી અમે ગાંધી ચિંધ્યા માર્ગે.
શું પરિચય?
મારું નામ દિનેશભાઈ વાઘ, મહામંત્રી, રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ, સુરત મહાનગર.
ધીરજભાઈ, આજે આંતર શાળા બદલીનો કેમ્પ છે, એનો કેમ વિરોધ કરવો પડે?
સદર કેમ્પ જે આજે થઈ રહ્યો છે એ ગઈકાલે મોડી રાત્રે જે પત્ર થયો એના સંદર્ભે માધ્યમનો બાદ વગર કરવામાં આવી રહ્યો છે. આના માટે સુરત મહાનગરના શિક્ષકો, મુખ્ય શિક્ષકોને અન્યાય થયો છે, કેમ કે અગાઉ જે બે ત્રણ માસ પહેલા જે એસ્ટાટ આંતરિક બદલી કેમ્પ થઈ હતી એ સમયે આ જ પ્રમાણેની માંગણી માધ્યમ બદલવાની સુરત મહાનગરના મુખ્ય શિક્ષક દ્વારા કરવામાં આવેલી હતી. પરંતુ જે તે સમયે સરકાર દ્વારા અને વિભાગ દ્વારા, સમિતિ દ્વારા આવું કહીને કે ભાઈ તમે જે તે માધ્યમમાં નિમણૂક મળી છે એનામાં જ તમે બદલી લઈ શકો છો, એટલે તમને બીજો માધ્યમ નહીં મળે. પરંતુ આજે આ કેમ્પ બે મહિના પછી થઈ રહ્યો છે અને એ કેમ્પની અંદર આ પેલો જ નિયમ જે બે મહિના પહેલા હતો એનો હાસ કરીને ગમે તે રીતે જે માધ્યમમાં જવાની છે એ માધ્યમમાં છૂટ અહીંયા આપવામાં આવેલી છે અને એટલા માટે સુરત મહાનગરના શિક્ષણને બે મહિના પહેલા જો અન્યાય થયો હતો એના સંદર્ભે આપણે આ વિરોધ કરી રહ્યા છીએ.
વાત કરીએ તો આમાં બાળકોને શું તકલીફ પડશે અને શિક્ષકોને શું છે?
હવે બાળકો જે છે એ મુખ્ય શિક્ષક સાથે જોડાયેલા હોય છે. મુખ્ય શિક્ષક એ શાળાની આત્મા હોય છે કે શાળાના તમામ નાના મોટા વ્યક્તિઓ સાથે એનો સંબંધ હોય છે, સંવાદ હોય છે, બાળકોના આધ્યાત્મિક, શારીરિક, માનસિક વિકાસ, વર્ગ શિક્ષણની જે વિવિધ પ્રવૃત્તિઓ છે એની સાથે એ આધ્યાત્મિક પોતાની માતૃભાષામાં સાધતો હોય છે. અને સાથે સાથે વાલીઓ જોડે પણ કે તમારા બાળક પ્રત્યે આ વસ્તુની કાળજી રાખશો, એ ભણવામાં થોડુંક આવે છે, એના ઉચ્ચારણમાં તકલીફ થાય છે. હવે નાની મોટી તમામ બાબતો એ આચાર્ય જે છે એ બાળકો સાથે અને વાલીઓ સાથે અને શિક્ષકો સાથે મળીને એક સંવાદ સાધીને બાળકોના વિકાસ માટે પ્રયાસ કરે છે.
વાત કરીએ તો આનો પરિપત્ર ક્યારે આવ્યો હતો બદલી માટેનો?
બદલી માટેનો પરિપત્ર એ ચોથી તારીખે થયો હતો કે આજે કેમ થશે આમ કરીને, અને ત્યારબાદ આ મોડી ગઈકાલે મોડી રાત્રે વિભાગ તરફથી એક સ્પષ્ટતા આવી કે કેમ્પ કરવો તો કઈ રીતે, તો કે માધ્યમનો બાદ વગર તમે આ આવતીકાલનો કેમ્પ કરી લેજો.
આનાથી શિક્ષકોને શું તકલીફ પડશે?
હવે આનાથી જે એક હાલમાં ઇન્ચાર્જ તરીકે સ્કૂલમાં શિક્ષક તરીકે, આચાર્ય તરીકે છે એ તમામ જગ્યાઓ આ એસ્ટાટ બદલીની અંદર ભરાઈ જશે. ભવિષ્યમાં જે કંઈક સિનિયર શિક્ષકો છે એમના માટે પણ પેલી આચાર્ય બનવાની તકો ધૂંધળી થઈ રહી છે.
કઈ જગ્યા પર આ કેમ્પનું આયોજન કરવામાં?
આ આપણે શાળા ક્રમાંક જહાંગીરાબાદના ત્રણસો અડત્રીસ અંગ્રેજી માધ્યમ.